આવું ગઈ કાલે જે ઘટના બની આપણી માં ભૂમિ ભારતની જ ભૂમિમાં જમ્મુ કાશ્મીરમાં નરાથમોએ આતંકવાદીઓએ પાકિસ્તાની ખોગાઓએ પાકિસ્તાની સુવરોએ આપણા નિર્દોષ બેઠેલા નિર્દોષ ખાસ તો નિર્દોષ લોકોને નહીં કહું નિર્દોષ હિન્દુઓને જાત ખુશી પુશી અને એમણે ગોળીબાર કર્યો છે આને જ રાક્ષસ કહેવાય સતા આવે દુરુપયોગ કરે સુરવીરતામાં રાક્ષસાઈમાં ઘણો ફેર છે સુરવીરતા કોને કહેવાય જ્યારે વખત આવે ગામ ઉપર દેશ માટે રાષ્ટ્ર માટે ત્યારે બોટી બોટી થઈ જાય અને લડે એને સુરવીરતા કહેવાય અને સત્તાના હથિયાર હાથમાં આવી અને ગંગના ઉપર ફાયરિંગ કરી નાખે આનાથી મોટા કાયરના પેટના કોઈ બીજા ન કહેવાય આ જાહેરમાં કહું છું એ કાયરતાનું જે કામ કર્યું છે અને હું બોલવાનો હતો જ પણ મને એમના સમાચાર મેળા મેં વાંચ્યું મોદી સાહેબને વધારે એટલા માટે આપું છું કે સિંધુ નદીનું એમને ત્યાં પાણી જાય છે એ બંધ કરવાની જાહેરાત કરી દીધી છે જોરદાર ચાળીએ તે આપણે એમને વધાવશું હા અને એનું દૂતાવાસ બંધ કર્યું છે આવું કરતા રહેજો મોદી સાહેબ અમે તમારા માટે અહીંથી લાઈવમાં કહું છું કાયમના માટે બોલીએ છીએ તો અમારે રાવણને નો મારે એવો રામ નથી જોતો ને લંકાને નો હળગાવે એવો હનુમાન નથી જોતો ભલા માણસ

અને એને ગોળીબાર કર્યો છે પાકિસ્તાનની ની ફાકી કરી જવી જોઈએ આથી વધારે બીજું કઈ નહીં આપણી પાસે લાખો ની સેના છે હા એટલે થાશે આપણે જ ના જ્ઞાતિલા કારણ કે આપણે થોડાક દી હવે આપડા આપડા કઈશું પછી પાછા મૂળ ઉપર આવી જાવ તમારી આમ રાખજો ના અમારી આમ તમે છેટા રહેજો અમે તમારા સાથે ભડાઈ તમે આમ રહેજો અમે આમ છે આવું કરતા રહીશું એટલે આ થવાનું પહેલા તો આપણે એ ભૂલવું જોશે અને કહેવાનો અર્થ મારો કે એમને બીજું તો શું આપણે અંજલી તો હવે શું આપી છે અંજલી તો આપણા સેનાના યુવાનો આપશે વેલા મોડી જલ્દી આપે એવી આપણે તો શ્રદ્ધાંજલિ શું આપીએ દુઃખ વ્યક્ત કરી છે અહિયાં થી એને બસ એમના પરિવાર ને હિંમત આપે ભગવાન અને કરવી પડે હિંમત બીજું તો શું આમાં કરવું પણ કેટલા એ નરાધમો હોય છે એને આપણે કઈક પગરખામાં મકોડો આવી જાય તો આપણને એમ દુઃખ થઈ જાય ગાડી જતી હોય એને પંખી ગાડીમાં ભટકાય રામ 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 એમ થઈ જાય આપણે અને આને નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરવો રાક્ષસોને આને પુત્રિયા કહેવાય હા અને એ હડકાયા પુત્રિયા એને મોટા મારવા સિવાય બીજું કામ ન કરવું એ હડકાયા પુત્રાઓને હરવા માટે સમગ્ર ભારતને એક થાવું પડશે સમગ્ર ભારતને આપણે આપણી વસ્તુ વાપરવી પડશે આપણે આપણી કૃષિ આપણું દૂધ આપણી તાકાતને ઊભી કરશું ખાલી બહારની કંપની આવશે તોય ભેગું નહીં થાય તારે એને જડબાતોડ જવાબ દઈ શકશું એટલે મારે વધારે નહીં પણ થોડી વાર મને કહેવામાં આવ્યું છે એટલે આપણે એ જેટલાવીસ જેટલા આપણા હિન્દુસ્તાનના હિન્દુઓએ જાન ગુમાવી છે જીવ દીધો છે હિન્દુસ્તાનીઓએ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થોડી અમુક સેકન્ડો માટે અથવા તો એક મિનિટ માટે આપણે મૌન રાખી કારણ કે મારો રામ રાઘવેન્દ્ર સરકાર ની જ્યાં પ્રતિષ્ઠા થઈ હોય પલસાણામાં સમગ્ર ગામ વતી આપણા બધાય વતી પલસાણા વતી એક મિનિટ માટે સંપૂર્ણ મૌન ક્યાંય પણ એક પણ જણો આમ આમ અવાજ ન આવે એ રીતે આપણે અંજલી આપી અને પછી કાર્યક્રમની શરૂઆત કરશું ઓ શાંતિ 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 ભગવાન પાર્વતી પતિ તો વાત તમને મારે એટલી જ કેવી છે આ યાદી કરવી જરૂરી હતી એટલે ગામવતી મેં કીધું પણ પ્રતિષ્ઠાઓ મંદિરો પ્રોગ્રામો ભેળું થાવું જમણવાર કરવું સમૂહ લગ્ન કરવા કારણ શું છે જોડવાની વાત છે

ન્યા વિધ્વંસ થાય પણ કોટો ફૂટે ને ન્યા હરિયાળું થાય આપણો ભારત તો કોટા ફોડવા વાળો દેશ છે ભલામણ કોટો ફૂટે ન્યા લીલું સમ થાય કોઈ પણ ઝાડનો કોટો ફૂટે મોલનો કોટો ફૂટે એ આપણા ભારત દુનિયાને કોટો પણ જ્યાં આવા નરાધમો હોય એના માટે એના સામે લડવા માટે પણ આ દેશની ધરતીમાં ઢૂંઢે ઢૂંઢ દેતા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમ્રત દાન મેપત મોખડો હનુમાન ગ્રીતણ ગમક સરતી ગુંડ એવો વખત આવે ને ત્યારે સમશે તરવાર હોય અને એક હાથમાં માળા હોય ભજન કરી માય કાંગલા ના કોઈ મંદિર નો થાય એની જગત ના ચોક માં વાતો એ ભારતની ધરતી આપણી છે એટલે ફરી ફરીને આપ બધાઈને અહીંયા અમારા વતી ગામ વતી ગોવાજી વતી બધાય વતી આવકાર દઈ અને દુહાસનથી મારે શરૂઆત કરવી છે ક્રાંતિ ભક્તિ અને અમીરાત આપણું ખમીર જાળવી રાખશું તો આપણને ગમે ત્યાં ફરી શકશું બાકી આ દુનિયા દુનિયામાં એવા એવા રાક્ષસો છે અત્યારે તો અણુબમ એના હાથમાં છે એ અને ઘણા તો ઘણા દેશ એવાય છે અહીંથી કહી દો ઘણા દેશ એવા છે કે હથિયારો બાટે છે એને એમ કે અમારો ધંધો હાલવો જોઈએ અણુ બમ ફોડશે તો એ ડોહા તમારો ઉપાડ થઈ જાય એ નથી ખબર એની પાછળ પણ આપણો ભારત એક જ એવો છે કે જે અનાજ ને કૃષિ આપણી ખાસ જીવન જરૂરિયાતની વસ્તુ વેચીને આ દેશ આગળ આવી શકે એમ છે હા એટલે આપણે ઈઝરાયલ જેવા દેશો પાસેથી ઘણું હવે શીખવું જ હું તો એક અમુક દુઃખ સાથે વાત ઘણી વાર દુઃખ સાથે અમુક વાત કરતો કે ચાઈનાના યુવાનો અમુક કલાકોમાં એક નવું સોફ્ટવેર તૈયાર કરે છે

આ કોના જહાજ છે આના બધાને દાન લઈ લો અત્યારે ટેક્સ કહીએ ટેક્સ લઈ લ્યો આ બધાના તેથી દાણ બોલતા દાણ લઈ લ્યો કે નો લેવાય કા તો કે દિલ્હીના ના જહાજો છે એના દાણ કોઈ થી ન લેવાય ત્યારે મોકળા ગોહિલે કીધું એની પાસે એવડી કઈ સેના નતી મોકળા ગોહિલે કીધું દિલ્હી નો બાદશાહ હોય કે મુલતાન મારા ગુજરાતના દરિયા કાંઠે થી ભાવેણાના દરિયા કાંઠે થી નીકળે તેથી ભાવેણું નામ નતું પીડ્યું પણ અત્યારે તમને ઓળખાણ થાય એટલે કહું છું મારા દરિયા કાંઠે થી નીકળે અને એને જો દાણ લીધા વગર રેવા દઉં તો હું મોકડો ગોહિલ નો કેવા ભલા માણસ મોકડા ગોહિલ થી મોટો કોઈ બાદશાહ ન હોય મેં બાદશાહ હોકા ભી બાદશાહ હું મોખડા ગોહિલે કીધું તું એ તો અંદરની હિંમતની વાત છે એમ હિંમત હારી નહીં તો જગતના ચોકમાં પગ મૂકી શકાય બાકી દુનિયા એવી છે આમે કે ને આમે કે દુનિયા એવી છે તમે બહુ મીઠા થાવ તો પી જાય કડવા થાવ તો ચૂકી નાખે ખોવાઈ જાવ તો ગોતવા નીકળે ને હામા માળો ધક્કા મારે એમાં રહેવાનું છે આહતા આહતાય રડી પડે ભઈ માણસ છે અને રમતા રમતાય લડી પડે આ તો માણસ છે આહતા આહતાય રડી પડે ભાઈ માણસ છે રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે ચંદ્ર ઉપર પણ ચડી પડે ભાઈ માણસ છે બે ડગલા પડે આ તો માણસ કરવાનું શું ભાઈ દુનિયા બગડી ગઈ ચાલો હવે આપણું શું આવે એમ નો વિચારવું શિવાજી એવું નહોતું વિચાર્યું મહારાણા પ્રતાપ એવું નહોતું નહોતું વિચાર્યું હું તો એમ કઉ છું પાકિસ્તાને તો આપણે ફૂકી જાઉં એક થઈ જાઉં ઘણું થાય આપણી સેના એના માટે ઊભી છે પણ આપણા દેશમાં રહીને જે બોલવાવાળા બોલે છે ઝેર ફેલાવે ને એનું આપણે બંધ કરાવી બધી જ્ઞાતિઓ એક થઈ જાય આપણા બધા ધર્મો જે આપણામાંથી ફાટા પીડ્યા સનાતનમાં સનાતનમાંથી એને પગે લાગીને કહું છું કે હવે આપણે એક સહીને એક કર્યો નગર બહુ અઘરું પડી જાય અહીંયા રહીને આપણા એવા એવા મહાન યોદ્ધાઓ જેને જીવનના ફો યુદ્ધમાંથી નવાણું નવાણું યુદ્ધ જીતા હોય એક આમ યુદ્ધના મેદાનમાં પડકારો થાય દુશ્મન ના હાથ માંથી તલવારો હેઠી પડી જાય ના કરતી એવા એવા દાદા હાંગા રાણા હાંગા જેવા યોદ્ધાઓને પણ જો ગદાર હજી જીવતા હોય ને તો આપણે તો સેના આને આનું શું થાય આની જવાબદારી આપડી છે અને હું અહીંયા ઠાકોર સમાજ છે પટેલ ભાઈઓ છે ઈતર સમાજ બધા હશે સમાજ સમાજ આપણે એટલે બોલીએ છીએ દરેક જ્ઞાતિ ને એનું ગૌરવ નાતી ગૌરવ હોવું જોઈએ જ્ઞાતિવાદ નહીં જ્ઞાતિ ગૌરવ તો તો આપણે ત્યાં એટલે ખાતા તમારું ના કામ કરું તો હું આ નહીં તમારું કામ કરું તો હું ફલાણ જ્ઞાતિ નું નહીં એ જ્ઞાતિ ગૌરવ માટે આવું જ્ઞાતિવાદ માટે નહીં બધા શાસ્ત્રોને ઊંધી રીતે સમજાવે છે ન હોય એવા પાઠ ભણી તૈયાર કરે છે ગાય હિન્દુ ધર્મ ના શાસ્ત્રો તો આવું કે છે ન હોય એવું ખોટું તૈયાર કરે છે તમારા બાળકોને સાચી રામાયણ તમારા બાળકોને હાચું મહાભારત નહીં પુગાડો તો ડુપ્લિકેટ અપલોડ થઈ ગયું છે હિન્દીમાં ઓલરેડી એને પાસે પૈસા છે વર્લ્ડ આખા ફાળો આવે છે એની પાસે સમય છે આપણે સમય નથી આપણે બસ અને અત્યારે કેવા બધા ખબર હવે સેનાના યુવાનો કઈ કરવું જોઈએ કરવું જોઈએ હું કઉ છું પણ સાંભળજો આ તો અમુક ને કઉ છું નવરી બજારું વાતો કરે સેનાના યુવાનો કેસ કેસ વાહ વાહ આપણી ફોર્સ ક્યાં છે હવે ફોર્સ યાદ આવી હાજ હવાર તો આઈપીએલ હામાં ગોઠણ વાળી બેઠા રહ્યો છો એનું હું દેશ ને મળે છે આ જાહેર માં કઉ છું હા દુકાનું બંધ કરી આઈપીએલ છે ઓલી ઘેરે બસારી ભૂખી બેઠી છે પરણી લઈ આવ્યું એને કઈ ખાવાનું ભેળું થાય એવું કઈ વિરોધી નથી ક્રિકેટ નું અવળું ના માનતા પણ જયારે જયારે ઉત્તરાખંડ માં જયારે ઓનાર ચીતું એ વખતે કે સેનાના ના યુવાનો જલ્દી બોલાવો અમને કાઢે નાના ઓલા ને બોલાવો ને ઓલા ક્રિકેટ વાળા બોલાવો કાઢશે તમને મારે એનો વિરોધ નથી હો પાસે અવળી વાત કરતા તમે કેવાનો અર્થ કે આપણા હીરો તો આ હોવા જોઈએ મારું કહેવાનું એ છે આપણા હીરો સેનાના યુવાનો હોવા જોઈએ આપણા હીરો છે રાષ્ટ્ર માટે કરે દેશ માટે કરે જે સારું સમાજ માટે કરે ઈ આપણા હીરો હોવા જોઈએ ને આપણે હીરો માની કે આપણે આવું કાઈક કરીએ એટલે કેવાનો અર્થ મારો એ વાતો કરવી છે આપણી માવડીઓને ખાસ કહું છું અહીં બેઠા મારે દુવાસન થી શરૂઆત કરવી હજી તો હું આમ ખાલી પડ બાંધું છું શરૂઆત કરવી છે આ બધા મોઘેરા મહેમાનો સાંભળવા આવ્યા છે કે માવડીઓ ને કહું તમારા બાળકોને હારા બે વાર્તાઓ સાંભળાવજો કૃષ્ણની ની રામ ની બીજી આપણી ગામડે ગામડે અસલ વાર્તાઓ છે હા એને દ્વારકા આરતી ક્યારેક કરાવજો એને શી હું છે તમારે ત્રણ વર્ષ અનુપમા હટાણું થઈ જાય એટલા તો ચશ્મા મોંઘા પહેરે એ નથી દુખી મુંબઈ જાવ ખબર પડે આ અનુપમા બિચારો તમારા મેકઅપ ના ખર્ચ ને એને પાણી પાવ કેવાનો અર્થ મારો ઈ છે કે મોટી વાત પેલી જવાબદારી માની છે એક નાનકડી માની વાત કરી અને મારે દ્વાસન થી શરૂઆત કેવી છે મજબૂત સંતાનો અમે તો શું છે અમે તો અમારું કરીએ જ છીએ મેં તો આઈ હું બોલ્યો કાયમ અમે બોલી મને કોઈ કાલ ફોન કરી નો એમ કહી હગે કે આ ઘટના બની તમે કેમ કાઈ કહેતા નથી અમે કાયમ ઈ કહી છે અમે પાકિસ્તાન ને કાપો કાપો કાયમ કહી આ તો ક્યારે કાવું બન્યું છે અમે તો એ કહી એક જાગૃતિઓ તમે બધા એક સે એવું નથી એ ખરાબ છે એ છે જ્યાં રાક્ષસો જીવે છે કુતર્યા જીવે જ છે ત્યાં અને એ હડકાયા કુતર્યા છે એ કોઈ દી હારા હોય જ નહીં અને એને જેટલા સપોર્ટ આપે ભારતમાં રહેતા હોય ને કોઈને પાકિસ્તાન વાળા હારા લાગતા હોય તો એ હડકાયા કુતર્યા જ છે એ જાહેરમાં કહું છું આયા આપણા દેશમાં રહીને અમીર ખાન એમ કેતો હોય મારી પત્ની અહીંયા સેફ નહીં એ તો પાકિસ્તાન ભેળું થા ગુગલું તને ખબર પડે હું થાય તારી પત્નીની તારી દીકરીની દશ્યા હું થાય સારા છે અબ્દુલ અમિતને હું કાયમ પ્રોગ્રામમાં યાદ કરું છું સાહેબ પાંચના યુદ્ધમાં અને હું તો આજે કહું છું મોદી સાહેબ ફરી ફરીને કહું છું શાહ સાહેબ આપની પાસે તાકાત છે અને અમને વિશ્વાસ છે કે તમે નિર્ણય લીધો અને અમે વધાવી શહી પણ જેથી આપણે ચોવીસ કલાકમાં દિનેશભાઈ એકતાણુ જ અનાજ ખાઈ હતી એટલું અનાજ આપણી પાસે હતું ને તેથી પણ આપણી શેના લાહોરુદી ભૂગી ગઈ હતી ભલા માણસ જેથી પાકિસ્તાનના લાહોર સુધી તો આજ તો આપણે કરી શકીએ બધું અને કરશે આપણે વિશ્વાસ છે ઘણીવાર કર્યું છે પણ મળી મુદ્દો એક લઈ આવું કે એના માટે આપણે બધાને એક રહેવું પડશે આપણે અહીંયા ભડકા કરીને ઈ કોઈથી નહીં ઠરે બહાર ના તો ઠારવાની તાકાત છે આપણી સેનામાંય છે સરકારમાંય છે અહીંયા આપણે નોખા નોખા પડી જાહું તો નહીં ભેગું થાય એ વાત હકીકત એટલે હું માં માની બહુ જવાબદારી માં ઘડતર કરે છે અને માં છે ને એ બધું આપી શકે બાળક જગતને શિવાજી કોણે આપ્યો જીજાબાઈ આપ્યો એને તૈયાર કર્યો મહારાણા પ્રતાપ ને એમના માએ જવંતાબાઈ તૈયાર કર્યો હતો અને એટલે એક વાત કરું તમને પછી મારે દુવાસન થી આ શરૂઆત કરવી છે કે આજથી 30 કે 35 વર્ષ પહેલા ખાસ આ વાત સાંભળી જો માવડીયું બેનુ દીકરીયું 35 વર્ષ પહેલા મુંબઈમાં એક હોલમાં અમારા ગઢવીનો નો ડાયરો હતો વાર્તાનો પ્રોગ્રામ હતો સાંભળજો ક્યારે આજથી પાંત્રીસ કે ચાલીસ વર્ષ પહેલા અંદાજ કહું છું પાંત્રીસ કે ચાલીસ વર્ષ પહેલા આવી રીતનો ડાયરો હોલમાં હતો બારસો જેવું કેસે માણસ ખચા હોલ ભર્યો હતો ગઢવી અમારા આવ્યા વાર્તા માંડી જીની જીની ગામડાની વાતો કરી શિવ મંદિર હોય રામ મંદિર હોય કૃષ્ણ ની ઠાકર ની આરતી થતી હોય મંદિરે આંગળીએ એક બાળક હોય ત્યાંથી ટોપરું લઈને ભાભા બાળકો ને ખવડાવે હાકર સગડતા હોય બાળકો અને એ ભૂદેવો જેને કહેવાય મજબૂત બ્રાહ્મણો ભૂદેવો ના શ્લોક ના વહેતા હોય એવું બધું ગામડા નું વર્ણન કરતા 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 કરતા

થોડીક વાર માટે આવેલા બે કલાક બેઠા રહ્યા આવ્યા દસ મિનિટ જ બેસી મારે જવાનું છે છોપરા સાહેબ બેઠેલા પ્રોગ્રામ પૂરો થયો ગઢવી સ્ટેજ થી નીચે ઉતર્યા છોપરા અને બે હાથ જોડી કીધું કવિરાજ ક્યાં બાત કરે ચારણ દેવ ગઢવીજી જી મે ગુજરાતી ડાયરે કે બારે મેં કે ડાયરા બહુ અચ્છા હોતા છંદ દુહા ગીત સબ ગાતે ગુજરાતી ગીત ઓર સુનતે હે धार्मिक जब उत्सव होता है तब डायरा सुना था पर आज समझ में आ गया डायरा की क्या ताकत है क्या बात है अद्भुत मैं थोड़ी देर के लिए आया था मैं बोल के आया था कार्यकर्ता को बोल के आया था मैं दस मिनट बैठ के मैं चला जाऊंगा पर आपने ऐसी जमावट की मैं दो घंटे नहीं सका બહુત ધન્યવાદ બહુત અચ્છા આપકા ડાયરા આવા બધા એને વખાણ કર્યા રીઅલ વાત કરું કોને બી આર સોપરા સાહેબ જેને મહાભારત બને એને એ વખાણ કર્યા પછી છેલે રઘુભાઈ વખાણ કર્યા પછી છેલે એને એવું કીધું દિનેશભાઈ દાદા ભુદેવ એમણે એવું કીધું કે કવિરાજ એક વાત આપને કીવો વો જૂઠ લાગી એક વાત તમારી ખોટી લાગી બાકી બધું રેડી હતું એટલે કીધું કોન વાત કે ઈ વો વાત આપને બાર બાર બોલી ઘડીયા ઘડીયા તમે એ વાત કરતા હતા કોણ વાત તમે એમ કેતા કે સંસ્કારી જનેતા હોય જેનું દાંપત્ય જીવન ઉજળું હોય પતિવ્રતા નારી હોય જેની જૂઠ તાકાત આ એક વાત તમારી ખોટી છે ગઢવીજી હે કે હા એ ખોટી છે ગઢવીએ કીધું કેમ ખોટી લાગી તમને એ વાત કે તમને ખબર છે ને મહાભારતમાં ગાંધારી ગાંધારી આ ગાંધારી જેવી પતિવ્રતા નારી કઈ હોય છે પોતાનો પતિ દુનિયા નો જોવે તો ગાંધારી કે હું આંખે પાટા વાળી દઉં મારી દુનિયા નો જોવાય પોતાના પતિ માટે આખી જિંદગી આંખે પાટા વાળી દે આવી સંસ્કારી માં આવી પોતા પતિવ્રતા માં છતાંય એનો દીકરો દુર્યોધન કેમ થયો બોલો આવું અમારા ગઢવીને મુંબઈમાં બિહાર છોકરા સાહેબે કીધું ડાયરો સાંભળ્યા પછી છતાંય એનો દીકરો દુર્યોધન કેમ થયો હાંભળો અને પછી આજથી ચાલી વર્ષ પેલા સોપરા સાહેબ બિહાર સોપરા સાહેબ मुंबई ना हॉल माठवीय जवाब पर जो जवाब आपने भारत का क्या चित्रकरण किया है मैं आपको नमन करता हूँ हमारी धरोहर को हमारी परंपरा को आप, हमारी विरासत को आपने क्या दिखाई है आपको नमन करता हूँ पर मैं आपकी बात का जवाब भी देता हूँ तुम्हारी बात नो जवाब તમે એમ કહો છો કે ગાંધારી જેવી પતિવ્રતા નારી છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો કે હા તો ગઢવીએ કીધું સોપરા સાહેબ જનેતાની જે બે આંખ છે ને એ બે આંખમાં એક આંખ શિક્ષણની છે અને બીજી આંખ સંસ્કારની છે શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે ને એના દીકરા દુર્યોધન જ થાય ગમે એવી પતિવ્રતા હોય તોય ભલે પવિત્ર હોય તોય ગમે એવી પતિવ્રતા નારી હોય કે પવિત્ર હોય પણ શિક સંસ્કાર તમારો દીકરો ક્યાં જાય છે કોની આરે બેહે છે આજે તમારા બાળકો ગમે ત્યાં તમે ભણાવો ખુબ સારી વાત જાય પણ અમુક ઠેકાણે વયા જાય ને તો તાકાત નથી પછી તમે એમાંથી બહાર કાઢી શકો એ નો બને એની